Reliance જૂથના અનંત અંબાણીની દ્વારકા પદયાત્રાએ પાંચમા દિવસે પ્રવેશ કર્યો છે. ભગવાન દ્વારકાધીશના દર્શન માટે પગપાળા જઈ રહેલા અનંત અંબાણી મોડી રાત્રે વડોદરા પહોંચ્યા. તેમણે જણાવ્યું કે દ્વારકાધીશના આશીર્વાદ અને લોકોની શુભેચ્છાઓથી તેમને ચાલવાની શક્તિ અને ઉર્જા પ્રાપ્ત થઈ રહી છે. વડોદરા ખાતે વિશ્વનાથ વેદ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારોએ સંસ્કૃત શ્લોકો સાથે અનંત અંબાણીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. અત્યાર સુધીમાં અનંત અંબાણીએ સાઠ કિલોમીટરનું અંતર કાપ્યું છે. ઝેડ પ્લસ સિક્યુરિટી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તેઓ રસ્તામાં આવતા મંદિરોના દર્શન પણ ભાવપૂર્વક કરી રહ્યા છે અને ધન્યતા અનુભવી રહ્યા છે. આ પદયાત્રા દસ એપ્રિલે તેમના ત્રીસમા જન્મદિવસની ઉજવણી સાથે દ્વારકાધીશના ધામે પૂર્ણ થશે, જ્યાં તેઓ ભગવાનના દર્શન અને પ્રાર્થના કરશે.
અહીંયા જામનગર અમારા ઘરથી દ્વારકાધીશ સુધી, અને બસ આપ બધાના આશીર્વાદ રહે અને શ્રીજી બાબા દ્વારકાધીશના બધા ઉપર કૃપા રહે, આ જ મારી પ્રાર્થના છે. અને અમે હમણાં પદયાત્રામાં પાંચ દિવસથી ચાલીએ છીએ અને બે ચાર દિવસમાં પહોંચી જશું. એ જ દ્વારકાધીશ તો બધાના રાજા છે અને અમારા બધાના એ માલિક છે અને શ્રીજી બાબાના આશીર્વાદથી એ મને શક્તિ આપી છે ચાલવા માટે, તો હું ચાલુ છું અને અમારું પહેલું વાર છે અને બસ એટલા જ કહું કે જય દ્વારકાધીશ.
આમાં
દેશને દુનિયાને શું સંદેશો આપશો માલિક?
શું?
દેશને દુનિયાને આપ સંદેશો શું આપશો ચાલીને
બસ દ્વારકાધીશનું કૃપા રહે અને બધા શ્રીજી બાબા બધાને સંભાળીને રાખે ને બધાને આશીર્વાદ આપે.
આપના આપના કારણે અમારા.
અમે બધા, હું પણ યુવો જ છું અને બધા યુવાને ભગવાનના પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને સનાતન પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને બસ એ જ મારી બધા યુવાને એક મેસેજ મોકલાવું છું મારા ભાઈઓ અને મારા મિત્રોને કે આપ બધા શ્રીજી બાબાના આશીર્વાદ લઈને આગે વધો અને જ્યારે ભગવાન છે તો કંઈ ચિંતા નહીં કરવાનું. એ જ.